છોટાઉદેપુર જિલ્લામાં સરકાર વિકાસના દાવા તો મોટા કરે છે, પરંતુ જિલ્લાના ઘણા ગામો એવા છે કે જ્યાં રોડ પણ આજ દિન સુધી નથી બન્યા. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારના માથા જુડલાની ગામમાં ખરાબ રસ્તાની હાલત અને ચિત્ર એવું છે કે જો તમારે ત્યાં જવું હોય તો પણ ટ્રેક્ટરમાં બેસીને જવું પડે.
નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારના માથાજુલથુની ગામના લોકો હજુ પણ હાડમારી ભોગવી રહ્યા છે. અહીં આદિવાસી સમાજના લોકો રસ્તાના અભાવે ઝોળીમાં બીમાર દર્દીઓને 2 કિલોમીટર સુધી ચાલીને લઈ જવા મજબૂર છે. સરકારી ચોપડે તો ગામનો રસ્તો પાકો બોલે છે, પરંતુ અહીં ડામરનો નામો નિશાન નથી. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ 10 વર્ષ પહેલા રોડ બનાવીને ગયા તે ગયા, આજ દિન સુધી અહીં સરકારી તંત્રએ પાછું વળીને જોયું નથી. અહીં ડામર રોડની મેટલ છૂટી પડી ગઈ છે. આખો રસ્તો ઢાળવાળો હોવાથી ભારે વાહન અને એમ્બ્યુલન્સ ચાલી શકતી નથી. એવામાં પણ જો લો લેવલના કોઝવે પર પાણી આવી જાય તો 2 દિવસ સુધી ગામ સંપર્ક વિહોણું બની જાય છે.
કે અમારે જે કે ગામ લોકોને કંઈ બીમાર હોય અને ત્યારે કોઈ 108ની રજૂઆત કરે તો 108ની આવવા માટે પણ મુશ્કેલી છે અને બાઇક લાવવા માટે પણ મુશ્કેલી છે. અને જ્યારે બીમાર માણસો થતું હોય ત્યારે અમારે ઝૂલીમાં નાખીને સાકર સુધી નીચે ઉતારવું પડે છે માતા ઝુલધણથી. તો લગભગ આશરે 2 કિલોમીટર જેટલો છે.
છે ને માથાજુલ દાણે બીમાર હોય, ગમે હોય, ત્યાંથી અમારું ઉંચકીને ઠેઠ ટણકલા સુધી પૂરતો કરવું પડે. રોડની વ્યવસ્થા કોઈ કરતું નહીં. રસ્તો બિલકુલ તૂટી જશે, કોઈ અધિકારી જોવા નહીં આવતા. એટલે સરકાર કરી આપે તો સારું ને, સુવિધા કરવું પડે સરકારને.
ગ્રામજનોનું કહેવું છે કે અહીં 108 એમ્બ્યુલન્સ આવતી ન હોવાથી બીમાર વ્યક્તિને 2 કિલોમીટર સુધી ઝોળીમાં નાખીને લઈ જવા પડે છે. તંત્રને વારંવાર રજૂઆત છતાં પણ અધિકારી ધ્યાન આપતા નથી.
ચોમાસામાં કોતેડા આવી જાય એટલે જવામાં તકલીફ પડે છે. અહીંયાથી સાંકળ સુધી આ ચોમાસામાં ઉશ્કીને લઈ જવું પડે, રસ્તો ખરાબ થઈ ગયો એટલે રસ્તો નવો બનાવે એ માંગણી છે.
માથા જુલથુની ગામમાં આજ દિન સુધી જિલ્લા અને તાલુકાના કોઈપણ અધિકારીઓ આવ્યા નથી. ગ્રામજનો વર્ષોથી આ હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે તેમની માંગણી છે કે સરકાર વહેલી તકે આ રોડને રિપેર કરાવે અથવા રસ્તો નવો બનાવી આપે. રફીક ધનીવાલા, GSTV, Chhota.